નેત્રંગના જવાહર બજારથી ગાંધી બજાર સુધી અંદાજિત સિત્તેર લાખના ખર્ચે બનાવવામાં આવેલ માર્ગ બે ત્રણ મહિનામાં જ ધોવાઈ જતા સ્થાનિકો ઉડતી ધૂળની ડમરીઓને પગલે ત્રાહિમામ પોકારી ઉઠેલા સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. છેલ્લા ઘણા સમયથી નેત્રંગ ગામના જવાહર બજારથી લઈ ગાંધી બજાર સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો હતો, જેને પગલે ગ્રામજનોએ ઉચ્ચ કક્ષાએ ઉગ્ર રજૂઆત કરી હતી, જેને પગલે અંદાજિત સિત્તેર લાખના ખર્ચે મેન બજારનો મુખ્ય માર્ગ સીસી રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ બે ત્રણ મહિનામાં જ આ માર્ગ ધોવાઈ જતા હાલ ઉડતી ધૂળની ડમરીઓને કારણે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. જે માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ જિલ્લા કલેક્ટર, સાંસદ અને તાલુકા વિકાસ અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. ઉપરાંત ગ્રામ પંચાયત દ્વારા ઉડતી ધૂળ વચ્ચે ખાડાઓ પાડી મુસીબત વધારી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ તકલાદી માર્ગને ફરી બનાવવા અને ખાડાઓનું પેચવર્ક નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં બજારો સ્વયંભૂ બંધ રાખી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ પ્રિયંકાબેન સુરતી છે. હું નેત્રંગ ગામની રહેવાસી છું. આ બે મહિના પહેલાં અમારા ગામમાં રોડ બનાવ્યો હતો, પણ રોડની હાલત એટલી ખરાબ છે કે એ દસની જગ્યાએ પણ સિમેન્ટ ઉડે છે. સિમેન્ટથી અમારા છોકરાઓની તબિયત ખરાબ થાય છે, અમારે શ્વાસના લેવાની તકલીફ તકલીફો પડે છે. પણ પંચાયત સફ સફાઈ બી નહીં, સફાઈ વેરો લેતી નથી, સફાઈ કરતી નથી. એકલું કચરું છે, આખા ગામમાં કચરું ને ધૂળ બધું બહુ જ. રસ્તો તો હાવ પહેલાં કરતાં બી ખરાબ થઈ ગયો છે. પહેલાં જે હતો ડાંબરનો રોડ, એના કરતાં બી આ રોડ એકદમ જ ખરાબ થઈ ગયો છે. એટલે પંચાયત બી જરાક બી ધ્યાન આપતી નથી, એટલે તલાટી બી જોવા નહીં આવતા કે કશું નહીં એમ ગામમાં થતું. ગામવાળાને હેરાન કરી મૂકેલા છે ને અમે લોકો આ વસ્તુનો બહિષ્કાર કરીશું. પંદર દિવસમાં અમને, બે ચાર દિવસમાં અમને આનો જવાબ નહીં મળે તો અમે આનો બહિષ્કાર કરીશું. નેત્રંગ અમે સ્વચ્છ બંધ રાખીને એનો બહિષ્કાર કરીશું અને ચૂંટણી માટે બી અમે બહિષ્કાર કરીશું. કોઈને વોટ આપશું નહીં ને વોટ આપવા દેશું બી નહીં.
સાથે વેપારી એસોસિએશન ભૂતપૂર્વ પ્રમુખ. જવાહર બજારની જે હાલત છે ને ઘણી ખરાબ છે પહેલાં કરતાં. પહેલાં જે રોડ નતો એના કરતાં બી રોડ બન્યો, પણ અતિશય ભ્રષ્ટાચારવાળો રોડ છે. રોડમાં તદ્દન ખરાબ રોડ બન્યો છે ને ડિવાઈડરની હાલત તમે જુઓ ને તો ઘણી કચરાપેટી છે ને હમણાં બજાર એવું લાગે છે કે એકદમ કચરાપેટી જેવું છે બજાર. બજારમાં કોઈ નહીં. જો કામગીરી જો સારી થશે નહીં તો આમ અચોક્કસ મુદ્દતે અમે બજાર બંધ રાખવા કરીશું. સરકારશ્રીને મારી વિનંતી કે આ કામ ખાસ વહેલી તકે કરે. ધૂળ ઘણી ઉડે છે, પબ્લિક આવતી નથી બહારથી, ઘણો ત્રાસ છે. ઉંમરવાળાને ખૂબ તકલીફ પડે છે, શ્વાસની તકલીફ પડે છે, ઘણી તકલીફ પડે છે. થોડું મહેરબાની કરીને અમારી મહેરબાની માનો, માગણી સ્વીકારો. જય હિન્દ, જય ભારત. જો કામ નહીં થાય બરાબર તો અચોક્કસ મુદ્દતે બજાર બંધ રાખીશું ને ડિવાઈડર કાઢો વચ્ચેથી, જેથી કરીને પાર્કિંગમાં ને બધી વ્યવસ્થા રહી.
Ready to and start.
હું બિપિન ચંદ્ર મણીલાલ સુરતી. તારીખ એકવીસ ત્રણ ને દીદીને નવ જગ્યાએ અમે રજિસ્ટર્ડ એડીથી એપ્લિકેશન કરેલી છે યોગ્ય કામગીરી બાબતે, પણ હજુ સુધી આજે આઠ દિવસ થયા છતાં બી હજુ કોઈ અમારી પર જવાબ આવ્યો નથી. તો યોગ્ય ધ્યાનમાં એ લોકો લેતા નથી. હું પહેલાં આપી છે એક એપ્લિકેશન ટીડીઓ સાહેબ નેત્રંગ, બીજી આપી છે મનસુખભાઈ વસાવા સંસદ સભ્ય, ત્રીજી આપી છે જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચ, ચોથી આપી છે કાર્યપાલક ઇજનેર ગુણવત્તા અધિનિયમ બરોડા, પાંચમી આપી છે રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, છઠ્ઠી આપી છે મામલતદાર શ્રી તાલુકા સેવા સદન નેત્રંગ, છઠ્ઠી સાતમી આપી છે અધિક એન્જિનિયર પંચાયત માર્ગ અને મકાન બરોડા, બીજી એક આપી છે જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચ અને નવમી આપી છે પ્રાંત ઓફિસર ઝઘડિયા. હજુ સુધી પણ અમને એનો ઉકેલ યોગ્ય જવાબ મળેલ નથી. રજી ને ટપાલ બધી રજિસ્ટર્ડથી જ મોકલી આપેલી છે હમોએ.